નિલેશ પંચાલ ની ધરપકડ કરવામાં આવી હતી વડોદરા ગ્રામ્યના કરજન પોલીસ સ્ટેશન ની અંદર એક જૈન મંદિર દેરાસર ની અંદર એક ચોરીનો બનાવ બન્યો હતો જેની અંદર જૈન ભગવાનની મૂર્તિઓ અને ચાંદીના સિંહાસન અને દાનપેટીમાંથી રોકડ રકમ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી વડોદરા ગ્રામ્ય એનસીબી અને કરજન પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ખેલીને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેની અંદર રાહુલ લાલચંદ મેળા રહેવાસી નાંદરલે દાહોર જિલ્લા વિકેશ ગંજી મેળા અરવિંદ કુમાનસિંહ ભાબોર હિરજી રામાભાઈ ભિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ આ પાંચ લોકોની ધરપકડ કરી છે જેની અંદર જો પાંચમો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ આ ચોરી થયેલ મુદ્દામાલના રિસીવર તરીકે એની અટક કરવામાં આવી છે ટોટલ ગયેલ મુદ્દામાલ ફેકરી પોલીસ દ્વારા ટોટલ તીન મૂર્તિઓમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે આ સિવાય ભગવાનની જો મેઇન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા પ્યોર ચાંદીનો દસ પોઈન્ટ આઠ કિલોગ્રામનું ચાંદી રિકવર કરવામાં આવી છે અને એ સિવાય પાંચ જેટલા ચાંદીના સિંહાસનો હતા એ પાંચ જેટલા ચાંદીના સિંહાસનો અંદાજે આઠ કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવ્યું છે એક ચાંદીનું હાથી છે તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે અને રોકડ રકમ પૈકી વન પોઈન્ટ થ્રી લાખ રૂપીસના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે આ ગેંગ મોટાભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય આઠમા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન ગેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે મોટાભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ નાઇન્ટી પર્સન્ટ જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે એક જો ભગવાનની ઝોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે તે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે સર કેટલા ની કુલ ચોરી થઈને કેટલા નું મુદ્દા બધું થઈને રિકવર થયું છે અંદાજે ચોરી જો છે કે 21 લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે 17 થી 18 લાખ 18 લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ માલ જો છે 90% અંદાજે જો છે પોલીસ રિકવર કરવામાં સક્ષમ થઈ છે આ ગેંગ કઈ ગેંગ છે રાજ્યમાં જે તમે કીધું કે મંદિરો ને જૈન મંદિર ને કરતી જો ગેંગ નામ શું છે ક્યાંની છે અને કેટલા સુધી વાત છે જો આરોપીઓ છે તે બધા નાંદેડ નાંદેર ખલાવ ગામ દાહોદના રહેવાસીઓ છે અને આ લોકો એવી રીતેના ગુનાઓ જો છે ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે બધા લોકો મોટાભાગે એકબીજાની નજીક જ ગામની અંદર રહે છે અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે પછી એના ઉપર રેકી કરાવીને આ ગુનો આચરવામાં આવે છે આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે વીસ દિવસ અગાઉ કરજણની અંદર હાજર થાય છે એક સાઇટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને વીસ દિવસથી આ મંદિરની રેકિંગ કરતાં પછી પોતાના સહ આરોપીઓને દાહોદથી બાય ટ્રેન ગુના આચરવા નથી જાય છે આપણે આનો કબ્જે કેવી રીતે પહોંચે આની અંદર છે મોટાભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને ટાવર ડમ ડેટા સીસીટીવી ડેટા અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યું છે ટાવર ડમ્પ મોટા ભાગે સાડા ચારસોથી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા બટ વી વર અનેબલ ટુ ગેટ એની મેજર લીડ્સ બિકોઝ सीसीटीवी कैमरा नेटवर्क एटू वारे नहीं बट मोटा भागे मंदिर नजीक थी आ समझ पड़ी थी कि त्र मुख्य आरोपी त्या मंदिर चोरी करवाया पशी टोटली यूआर डिपेन्डेंट ऑन मोबाइल नेटवर्क्स नेटवर्क टावर डंप एनालिस् करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई हो गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं एंड देन एक अच्छी का जब हमारे पास नंबर आया देन आगे से आगे कड़ी चूकती गई ये ऑपरेशन जो है ये संयुक्त ऑपरेशन के अंदर तमाम एनसीबी एसओजी लोकल पुलिस के सब मिलाके तकरीबन 120 जितने पुलिस आ, अधिकारी कर्मचारी आ ऑपरेशन के अंदर शामिल था तो और मुझे खुशी है कि हमें ये बता रहे हैं से जे रिसीवर छे नितिन पंचाल जो तुम्हें नाम किंतु निलेश, निलेश એનો રોલ શું છે કઈ રીતે આ લોકો પાસેથી માલ ખરીદે તો કઈ કન્ડિશન રાખે છે આ ગેંગ નું જો પણ ચોરીનો મુદ્દો માલ હોય છે તે મુદ્દો માલ રિસીવ કરીને કરીને એને પિગલાવીને આગળ વેચવાની આ કામ કરતો હતો રૂટિન અંદર આ લોકો સાથે આ આવી રીતેના મુદ્દો માલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને પરદર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસીવર તરીકે એમ સાહેબ પેલી કહેવત છે ને કે ભગવાન વગર ફક્ત અધૂરો છે સમાજ ખૂબ જ વ્યથિત હતો એ મૂર્તિ જે હતી એ પ્રતિષ્ઠિત મૂર્તિ હતી આજે આપણે ઘરમાં એક બાળકને પણ રાખીએ છીએ તો એક બે મહિના ચાર મહિનામાં એની સાથે એક સંબંધ બંધાઈ જાય છે તો આ તો તીન લોકના નાથ ભગવાન હતા અમારા તો એની સાથેની લાગણી કદાચ તમે સમજી શકશો આરોપી પકડાઈ ગયા છે આરોપી પકડાઈ ગયા છે જૈન સમાજને આજે ખબર પડી ખૂબ જ ખુશીનો માહોલ છે ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી એ સાબિત થઈ ગયું છે અને સમગ્ર દિગંબર જૈન સમાજ વતી હું પોલીસ ટીમનો આભાર પ્રકટ કરું છું જૈન સમાજ સદૈવ એમની રૂડી રહેશે તેમજ સમગ્ર મીડિયાનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ કેમ કે મીડિયાએ પણ ખૂબ જ મહેનત કરી છે મીડિયાએ પણ આ સમાચાર દૂર દૂર સુધી બધી જગ્યાએ ફેલાવ્યા છે એની પણ ઇફેક્ટ જોવા મળી રહી છે છે એજી એક મૂર્તિ ગાડાની મળી નથી રહી એને એ અમારી માટે ખરેખર ખૂબ જ દુઃખદ સમાચાર છે કે અમારા જે મૂળ નાયક હતા આદિનાથ ભગવાનની મૂર્તિ એ લોકોએ પિગરાવી દીધી છે ખરેખર એ અમારી માટે દુઃખદ સમાચાર છે એક મૂર્તિ કાઢવામાં આવી છે ઓન પોલીસ સ્કેન એ કે મૂર્તિ તો એ एक्चुअली અમારી ત્રણ મૂર્તિઓ ચોરી થઈ હતી એક ચાંદીની હતી એક મૂંગાની હતી અને એક પંચધાતુની હતી જેમાંથી ચાંદીની મૂર્તિ એ લોકોએ પીગળાવી દીધી છે અને પંચધાતુની મૂર્તિ રિકવર કરી છે કદાચ જે તળાવમાં નાખી દીધી છે એ મૂંગાની મૂર્તિ હશે મમતા શાહ